Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત.
જય માતાજી.
જય માતાજી.
રાધે રાધે.
રાધે રાધે. તો કેમ છો બધા અને તમે એક્સાઇટેડ છો અમારા આજના વ્લોગ જોવા માટે? Yes or no?
Yes or no કહેજો જરૂર.
કે જરૂર. તો આજે કંઈક થવાનું લાગે છે. વાયર ને ઈ બધા પડ્યા છે જાનું, અને ભાઈને એમ થશે આ કેમ વિડીયો બનાવે મારો, એટલે અંદર આલી આવે આપણે. બિચારા બી બી જશે. આ વિડીયો બનાવે તો ભલ ભલા બી જાય કે આ શું કરે છે.
તો અત્યારે જાનુનું થાય છે ફોરહેડ, મનીષા દીદી કરે છે અને ફાઇનલી લાઇટ હાલી ગઈ છે. જેનું ડર હતું એ જ થયું.
ઊભા રહી લે.
આ છોકરો એટલો શરમાતો હતો, ક્યારની હું એને કહેતી હતી કંઈક બોલ, કંઈક બોલ, પણ કાંઈ જ બોલતો નહોતો. મેં એમ કીધું હાય તો કે, પણ હાય પણ નહોતો કહેતો. બહુ જ શર્મીલો હતો.
મમ્મીનો મોઢું જોવો. અમે ધીમે ધીમે જાશું, બસ મનની વાત કહી દઉં. ને અહીંયા કને કંઈક તો હાલે છે લાઇટનું, લાઇટ પણ નથી. આજે જાનુ એક્ટિવા ચલાવશે. જાનુએ મમ્મીનો દુપટ્ટો બાંધી લીધો છે, કેમ કે એનો દુપટ્ટો મેં બાંધી લીધો, મારો દુપટ્ટો મળતો નથી. જાનુ, ધીમી હલાવજો, મને બીક લાગે. હવે બે જગ્યાએ અમે કેરીની પૂછા કરી અને જઈએ છીએ મેઇન માર્કેટમાં. જોઈએ મેઇન માર્કેટમાં કેરી મળે છે કે નહીં. પોચી પોચી થઈ ગયા છે. એ એવું જ છે, અંદર કાંઈ નહીં હોય. ફાઇનલી શાક માર્કેટમાં અમને કેરી મળી ગઈ અને હવે અમે જઈએ છીએ ઘરે. જાનું ફાઇનલી ઘરે જઈએ છીએ ને જાનુની બેન પડી જાય છે ઓરી ઓરી, જો ટૂંકા વાળવાળી. મારા કાલુભાઈને આખો દિવસ સુવા સિવાય કાંઈ કામ હોતું નથી. આટલી રાડો રાડ કરીને બોલીએ તો સાંભળશે નહીં. નહીં ઉઠે મમ્મી.
હાલો.
તો હવે હું જાઉં છું ઘરે. તો ગાઈસ, હું ઘરે આવી ગઈ છું હવે અને અમારે અહીંયા લાઇટનું કામ ચાલુ છે અને લાઇટ આવશે સાંજે. ઓ my God! અને મારા ફોનમાં ચાર્જિંગ નથી, શું કરવાનું? એની આઈડિયા? હાય માનવી, એ વિડીયો બનાવું. હાય તો કે.
હાય કે, હાય કે.
હાય કે કેમ છો બધાય? હે, શરમાય છે બેટા. નાની, હાય કરો. કાલના વિડીયોમાં તમે બહુ ફેમસ થઈ ગયા હતા. હાય કરો. નાની તૈયાર થાય છે.
આમ જો, અહીંયા જો, વિડીયોમાં બોલ, શું કહેવાનું હોય?
કહી દે, ઝુકેગા નહીં સાલા કર દે.
કહી દે, કહી દે. માનવી હમણાં કરશે હો પુષ્પરાજ કરતા. છલમાઈ ગયો, છલમાઈ ગયો. અહીંયા અહીંયા વિડીયો ચાલુ હે માનવી.
શરમાવાનું ન હોય ટીકા, બનાવવાનો વિડીયો જો. એને YouTube શરમા નહીં.
કર તો એને.
તો મસ્ત કરે છે. બે હાથે કર તો.
હે
કર, બે હાથે કર. ઝુકેગા નહીં સાલા કર દે.
કર. ઓ
ये મેરા અડ્ડા શું?
પુષ્પરાજે કર દે. હું આવું એવું.
ઝુકેગા નહીં સાલા કર. ભલે રે, ઈ ભલે રે, બોલ દે. ઝુકેગા નહીં સાલા કર દે.
તો હવે હું ને જાનુ જઈએ છીએ સલૂન. આપણે ક્યાં હતા જાનુ? મામીના ઘરે હતા. માનવી સાથે મસ્તી કરી ભૂલ.
વિડીયો લેવા જેવો છે.
તો હવે અમે આવી ગયા છીએ સલૂન, કટલેરીની શોપમાં. મમ્મી પાછળથી હાય હાય કરે છે. શ્રદ્ધા દીદી આવ્યા છે. હાય બોલો શ્રદ્ધા દીદી, હાય બોલો, હાય બોલો.
ફોકસ તારી બ્રાઇટનેસ તો વધારે થોડી. હાય.
તમે તો રૂપાળા જ છો, અમારા જેવા હોય તો બ્રાઇટનેસ વધારવી પડે. ક્યાં જાનુ?
સાચી વાત છે.
તું રેવા દે, તું એ રૂપાળી છું.
તો એક બાજુ નેલ આર્ટ ચાલી રહ્યા છે, એક બાજુ નાસ્તો ચાલી રહ્યો છે. હાય મમ્મા. તો અમે કરી રહ્યા છીએ ફ્રેન્ચ નેલ આર્ટ. જાનુ કરી આપશે આજે મને પ્રિન્સેસ ટ્રીટમેન્ટ.
ઠીક.
અચ્છા કરના, ઠીક હે?
ઠીક નહીં, ઠીક.
તો એક હાથ કર્યો હતો મેં અને એક હાથ કર્યો હતો જાનુએ, અને અમે આજે કર્યા છે ફ્રેન્ચ નેલ આર્ટ. તો તમને કેવા લાગ્યા તમે જરૂર કહેજો.
તો હવે હું જાઉં છું ઘરે રેડી થવા. મને જવાનું છે બારે. ક્યાં બારે જવાનું છે મમ્મી? સસુરાલમાં જવાનું છે. તો સિમરન ચલી સસુરાલ. Bye bye.
ससुराल सिमरन का
सिमर का नहीं, सिमरन का होता है, पागल लड़की।
सिमरन का क्या होता है?
ચલો ફટાફટ રેડી થવા જાઉં.
शर्मिंदा हो।
શટ અપ, ચૂપ રહે.
તો હવે હું સસુરાલ જવા માટે રેડી થઈ ગઈ હતી અને અમારા સલૂનમાં તોફાની તોફાની છોકરાઓ બેઠા હતા. વેટ બતાવું.
આ જુઓ, અરે હાય પણ નથી કહેતા. હવે આ બીજા ભાઈનું ધ્યાન તો ફોનમાં જ છે. ચલો બચ્ચા લોગ, હાય તો બોલો. હા, હાય હવે કીધું. અને હું આવી ગઈ હતી એમની સાથે ખોડિયારમાંના મંદિરે. તો ત્યાં બધા સંગીત ખુરશી રમતા હતા અને રેડ જે ડ્રેસ પહેર્યો છે એ મારા સાસુ મોમ છે. પર્પલ ડ્રેસવાળા બાઈ ચીટિંગ કરી દીધી, ઓ my God. અને હવે મારા સાસુ મોમ અને બીજા એક દીદી હતા, એ બે જ બાકી રહ્યા હતા. તો કોણ જીતે છે એ લાસ્ટ જોવા માટે તમને એન્ડ સુધી વિડીયો ચેક કરવો પડશે. અને બે જણા હતા એટલે સોંગ પણ વધારે જ ચાલી રહ્યું હતું. સો વિડીયોઝ બી લોંગ છે. So guys, wait and watch. તમને શું લાગે છે, કોણ જીતશે? તો તમે જોઈ શકો છો કોણ જીતે છે. હવે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 and 10. Yes, સાસુ મોમ જીતી ગયા. અને પછી ગરબા રમતા હતા ત્યાં. અને આ ક્લિપ મૂક્યો છે એજી ઓજીએ. હું એકચ્યુઅલી ઘરે આવી ગઈ હતી 11 વાગે. સો જોઈ શકો છો, આને શાયદ કંઈક કહેવાય ગરબા, પણ મને નામ નથી આવડતું.
મારા ફોન પડે ને તારા.
આ જુઓ, એજી ઓજી બિલાડીની મસ્તી કરે છે.
મેલે હમણાં.